જય દશામાં દોસ્તો, આજથી શરૂ થતા દશામાના વ્રતની બધાને હાર્દિક શુભકામનાઓ. દશામાના વ્રત શરૂ થાય એટલે મીનાવાડાની અંદર 10 દિવસમાં બહુ મોટો મેળો ભરાય છે, જેમાં લાખો લોકો માતાજીના દર્શન કરવા માટે આવે છે. તો આજે હું તમને ઘરે બેઠા દશામાના દર્શન કરાવીશ, સાથે સાથે મેળાની અંદર શું શું આપણને જોવા મળવાનું છે એની તમામ માહિતી આજના વિડીયોની અંદર આપવાનો છું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો ફાઇનલી દોસ્તો, આપણે મીનાવાડા આવી ગયા છે.
તો દોસ્તો, કઠલાલ સાઈડથી તમે આવો છો તો આ રસ્તો છે, એની બાજુમાં ત્યાં પાર્કિંગ એરિયા આવેલો છે, તમારું વાહન પાર્કિંગ કરી શકો છો. અહીંયા હાલ બજાર ભરાઈ ગયું છે, કેમ કે હવે દિવસો આવી ગયો છે અને અહીંયા લાખોની સંખ્યા દશામાના દર્શન કરવા ભક્તો આવતા હોય છે. તો આગળ દશામાતાનું મંદિર આવેલું છે, તો હવે આપણે ત્યાં જઈ અને દશામાના દર્શન કરીશું.
તો આપણે જ્યારે મંદિર તરફ જઈએ છીએ તો બંને સાઈડ આપણને આ રીતની દુકાનો જોવા મળે છે. જો આપણે દિવાસાના દિવસોની અંદર દર્શન કરવા માટે આવીએ છીએ તો અહીંયા એટલું ટ્રાફિક થઈ જાય છે કે આપણને પગ પણ મૂકવાની જગ્યા નથી હોતી, આપણું વાહન લાવીએ છીએ તે પણ પાર્કિંગ કરવાની જગ્યા નથી હોતી. કેમ કે મીનાવાડાની અંદર 10 દિવસની અંદર બહુ મોટો મેળો ભરાય છે, ગુજરાતનો સૌથી મોટો મેળો ભરાય છે 10 દિવસનો, જ્યાં લાખોની સંખ્યા ભક્તો દશામાના દર્શન કરવા માટે આવે છે.
તો દોસ્તો, અહીંયા પણ પાર્કિંગ એરિયા આવેલો છે, તો અહીંયા પણ તમારું વાહન પાર્કિંગ કરી શકો છો.
આ મંદિર એક ચમત્કારી મંદિર છે. અહીંયા જે પણ ભક્ત જે પણ મનોકામના માગે છે એ મનોકામના પૂર્ણ થાય છે. સાથે સાથે આ કળિયુગની દેવી દશા માતાનું મંદિર છે. તો આજે તમને હું દર્શન કરાવવાનો છું, તો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલ આપણને જે ગેટ છે એ ગેટની સામે આવી ગયા છે. આ ગેટ છે એ ગેટ પસાર કરી અને આપણને દશામાના દર્શન કરવા માટે જઈશું. તો વિડીયોના બન્યા રહેજો અને વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને કમેન્ટમાં હજુ સુધી જય દશામાં ના લખ્યું હોય તો જય દશામાં લખી દો. અહીંયા તમે જોઈ શકો છો બંને સાઈડ.
તો બંને સાઈડ બજાર ભરાઈ ગયું છે, બંને સાઈડ દુકાનો છે, તમે જોઈ શકો છો બંને સાઈડ દુકાનો છે. અહીંયા અલગ અલગ પ્રકારની સામગ્રી મળી રહે છે, તો અહીંયા તમે માતાજીને ધરવા માટે પ્રસાદી પણ લઈ શકો છો. બધી જ અલગ અલગ પ્રકારની અહીંયા દુકાનો છે, તમે જોઈ શકો છો.
તો દોસ્તો, અહીંયાથી ઘણા બધા ભક્તો એવા હોય છે જે મીનાવાડા આવી મૂર્તિ લઈ માતાજીના મંદિરે મૂર્તિ મૂકી પૂજા વિધિ કરી અને ત્યારબાદ ઘરે લઈ જાય છે. તો તમને આગળ બતાડું કે ઘણા લોકો હોય છે જે મૂર્તિ અહીંયાથી લઈ જાય છે. તો તમે નિહાળી શકો છો, ઘણી બહેનો લઈને જઈ રહી છે, ઘણા ભાઈઓ પણ અહીંયાથી મૂર્તિ લઈ અને પોતાના ઘરે જઈ રહ્યા હોય છે. તો તમે પણ જો મીનાવાડા આવવા માગતા હો તો આવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો બે ભાઈ મૂર્તિ લઈને દશા માતાને જઈ રહ્યા છે. દશા માતા એક એવી દેવી છે જે સર્વ મનોકામના પૂર્ણ કરે છે અને કલયુગની દેવી અને દસમો અવતાર માતાજીનો છે, જ્યાં મીનાવાડામાં પણ સાક્ષાત બિરાજમાન છે. તો તમે પણ મીનાવાડામાં આવી અને સાક્ષાત સ્વરૂપ માતાજીના દર્શન કરજો. અહીંયા સૌથી વધારે મેળો ભરાય છે. તો તમે પણ એકવાર દિવસના દિવસોમાં એકવાર માતાજીના દર્શન કરવા માટે આવજો. અને આરતીનો સમય શું છે એ તમને હું આગળ જણાવું, કેમ કે આરતી જે થવાની છે એના પણ હું તમને લાઈવ દર્શન કરાવવાનો છું. કેમ કે અત્યાર સુધી મેં લાઈવ આરતીના દર્શન નહીં કર્યા હોય, પરંતુ પહેલી વાર તમને લાઈવ આરતીના દર્શન કરાવવાનો છું. સાથે સાથે આરતીના સમયે શું શું આપણને ચમત્કાર જોવા મળે છે એ પણ તમને હું આગળ વિડીયોની અંદર જણાવવાનો છું.
તો સૌથી પહેલાં વાત કરીએ તો આરતીની, તો આરતી 12 વાગ્યા કમ્પ્લીટ 12 વાગે આરતી શરૂ થાય છે અને જે પણ ભક્તો દર્શન કરવા માટે આવે છે એ બધા જ ભક્તો આરતીનો લાભ લે છે. તો તમને અમે ઘરે બેઠા આરતીના દર્શન કરાવવાના છે. તો બધા દોસ્તોને એક નમ્ર વિનંતી છે કે આવી જગ્યા પર ગંદકી કરવીને તમે જોઈ શકો છો. અને મંદિરનો વ્યૂ આપણને આ રીતનો જોવા મળે છે. તો મીનાવાડાની અંદર બે મંદિર આવેલા છે, એક જૂનું અને એક નવું. તો એક મંદિર ઉપરની સાઈડ, એક મંદિર નીચેની સાઈડ આવેલું છે. તો આપણને બંને મંદિરના દર્શન કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે લોકો શ્રીફળ ફોડે છે અને અગરબત્તી સાથે લાવે છે, એનું પ્લાસ્ટિક છે એ અહીંયા નીચે નાખી દેતા હોય છે. તો એમને એક નમ્ર વિનંતી છે કે ડસ્ટબિનમાં પ્લાસ્ટિક નાખવું. તો અહીંયા સામે શારદા માતાના પિતાજીની સમાધિ આવેલી છે, તો તમે ત્યાં પણ દર્શન કરી શકો છો ઘરે બેઠા. અહીંયા ભોજનાલય પણ આવેલું છે, તેની પણ હું માહિતી આપવાનો છું, પણ પહેલાં તમે દર્શન કરી લો. અહીંયા બાજુમાં તમે જોઈ શકો છો કે જય દશામા ભોજનાલય. અહીંયા માત્ર 40 રૂપિયામાં અનલિમિટેડ જમવાનું હોય છે, જે એક વ્યક્તિનું હોય છે. તો તમે અહીંયા ભોજન પણ કરી શકો છો. તો તમને અંદરથી બતાડી દઉં, અંદરનો વ્યૂ કંઈક આ રીતનો જોવા મળે છે. ત્યારબાદ આપણને જૂનું મંદિર છે ત્યાં જઈને દર્શન કરીશું. આ ભોજનાલય છે, જે આપણને ઘરે જમવા બેસીએ છીએ એ જ રીતે અહીંયા બેસવાનું હોય છે. તો આ રીતનું કંઈક જમવાનું આપવામાં આવે છે. તો એ જમવાનું કેવી રીતે બને છે એ હું તમને બતાડું અંદર જઈને. તો આ રીતનું કંઈક એમનું કિચન આવેલું છે, જે અલગ અલગ વસ્તુઓ બનતી હોય છે. એક સાઈડ તમે જોઈ શકો છો અહીંયા પૂરી હાલ બની રહી છે. તો આ રીતનું કંઈક અંદરનો વ્યૂ છે. અહીંયા જે જૂનું મંદિર છે એ જૂનું મંદિરને પણ ભક્તો દર્શન કરવા માટે આવે છે. તો અહીંયા પણ તમે દશામાના દર્શન કરી શકો છો. આ જે જૂનું મંદિર આવેલું છે એ પહેલાં આ જગ્યા પર મંદિર હતું, ત્યારબાદ જે ઉપર નવું મંદિર બનાવવામાં આવ્યું છે. અહીંયા પણ તમે દશામાની પ્રતિમાના દર્શન કરી શકો છો. તો સૌથી પહેલાં આ જે મંદિર છે એ જગ્યા પર શારદામાં દર્શન આપતા હતા. અંદરનો વ્યૂ આ રીતનો કંઈક આપણને જોવા મળે છે. અહીંયાથી દર્શન કર્યા બાદ ત્યારબાદ આપણને ઉપર જઈશું. ઉપર જવા માટે જે રસ્તો છે એ આ રીતનો રસ્તો છે. અહીંયા પગથિયા ચડી અને આપણને જવાનું હોય છે. તો ફાઇનલી દોસ્તો, આપણને મંદિર છે, મંદિરની અંદર ઉપરનો ભાગ છે તે જગ્યા પર આવી ગયા છે. ઉપરનો વ્યૂ કંઈક આપણને આ રીતનો જોવા મળે છે. હવે આરતીનો ટાઈમ થવા આવી રહ્યો છે, એટલા માટે ઘણા બધા ભક્તો આવીને નીચે બેસી ગયા છે. અહીંયા તમે સામે જોઈ શકો છો કે માતાજીનો સાક્ષાત પરચો મળ્યો છે, તો તેના પણ તમે દર્શન કરી શકો છો ઘરે બેઠા. અને આરતીના સમયની વાત કરીએ તો આરતી કમ્પ્લીટ 12 વાગે થવાની છે. અહીંયા તમે પ્રતિમાઓ લઈને ભક્તો આવે છે, જેની પૂજા વિધિ કરી ત્યારબાદ ઘરે લઈ જાય છે. તો અહીંયા દશા માતાનું મંદિર આવેલું છે, જ્યાં ચુંદડીઓ પણ ઘણા લોકો બાંધતા હોય છે. તમે પ્રસાદ લો છો તો પ્રસાદની સાથે ચુંદડી, સાકરની થેલી અને અગરબત્તી અને શ્રીફળ આપતા હોય છે. તો તમે અહીંયા ધરાવી શકો છો અને જે સાથે ચુંદડી હોય છે તે અહીંયા માતાજીના મંદિરે બાંધી પણ શકો છો. તો આ રીતના તમે જોઈ શકો છો નાળિયેરનો ઢગલો પણ ઘણો બધો થઈ ગયો છે. અહીંયા સામે તમે જોઈ શકો છો કે હવે થોડાક જ સમય રહ્યો છે આરતીનો, એટલે કે આરતી થવાનો ટાઈમ થઈ ગયો છે, એટલા માટે ભક્તો આવી રહ્યા છે. અને હવે આપણે દશામાના દર્શન કરીશું. અહીંયા દશા માતાનું મંદિર છે, ત્યાં તમને જે પ્રતિમા છે તેના દર્શન કરાવીશ. તો સામે તમે જોઈ રહ્યા છો દશામાની અને કાળકા માતાની પ્રતિમા છે, તો તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો. અહીંયા શારદામાની ગાદી આવેલી છે, તમે ત્યાં પણ દર્શન કરી શકો છો. અને આગળ પણ હવે તમને હું જણાવીશ કે આ જે મંદિર છે એ મંદિરની અંદર લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે, કેમ કે અહીંયા જે પણ ભક્તો આવે છે, જે પણ મનોકામના માગે છે, એ 100% મનોકામના પૂર્ણ થઈ જાય. તમે જોઈ શકો છો, એક ભાઈને પણ માતાજીએ પરચો આપ્યો છે, તો ભાઈ પણ ધૂણી રહ્યા છે. માતાજીની સવારી આવી છે તો એ પણ ધૂણી રહ્યા છે. તો દોસ્તો, આરતીનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે શારદા માતા આરતી કરવા માટે આવશે, તો તમે લાઈવ આરતી જોઈ શકો છો. તો દોસ્તો, અમે પણ આરતીનો લાભ લીધો અને તમને પણ ઘરે બેઠા આરતીના દર્શન કરાવ્યા. અમે દર્શન કરીને પાછા વળી ગયા છે, એટલે કે નીચેના ભાગમાં જઈ રહ્યા છે. મંદિરનો આગળનો ભાગ કંઈક આ રીતનો જોવા મળે છે. અહીંયાથી પણ તમે મંદિરમાં જઈ શકો છો અને મંદિરનો વ્યૂ બહારથી આ રીતનો જોવા મળે છે. તો દોસ્તો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલ પર જો પહેલી વાર આવ્યો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જય દશામાં લખવાનું ના ભૂલતા અને તમારા મિત્ર પરિવાર સાથે પણ શેર કરી દેજો. ચાલો મળીએ ફરી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય દશામાં.